અંજાર બ્રહ્મ સમાજની દીકરી જીનલ અમર થઈ ગઈ. અંજાર ખાતે અકસ્માતે ઘરમાં પડી જવાથી બ્રેઇનડેડ થઈ ગયેલ આશાસ્પદ યુવતીના અંગદાન કરી અનેકની જિંદગી બચાવાઈ. દિલીપ દાદાની પ્રેરણા અને આગેવાનીમાં કરાયું અંગદાન. અંજાર ખાતે રહેતા બ્રહ્મ સમાજના વ્યવસાય ટ્રક ડ્રાઈવરની યુવાન દીકરી ઘરમાં અકસ્માતે પડી જવાથી ગંભીર ઈજાઓ સાથે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા બાદ તબીબોએ બ્રેઇનડેડ જાહેર કરાતા પરિવાર દ્વારા આશાસ્પદ એવી 25 વર્ષીય જીનલબેન જગદીશભાઈ સુંબડના કિડની, લીવર અને નેત્રદાન તથા સ્કીનનું દાન કરી માનવતાની જ્યોત જગાવાઈ હતી. સ્વર્ગસ્થ જીનલબેન જગદીશભાઈ સુંબડ પરિવાર માટે એક આશાસ્પદ યુવતી હતી, પરંતુ કોઈ કારણોસર જીનલ પોતાના ઘરમાં પડી જતા તેને માથામાં અત્યંત ગંભીર પ્રકારની ઈજાઓ થઈ હતી. સ્વર્ગસ્થ જીનલની બેન સ્નેહલબેન પોલીસ ખાતામાં ફરજ બજાવે છે, જ્યારે તેમના પિતા ટ્રક ડ્રાઈવર છે. સ્વર્ગસ્થ જીનલના પરિવારજનો દ્વારા અમદાવાદ ખાતે તબીબોએ કમનસીબ જીનલનું બ્રેઇનડેડ થયાનું જણાવતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. બાદમાં તબીબો અને સમાજના આગેવાનો દ્વારા સદગત જીનલનું અંગદાન કરી અન્ય કેટલાક જરૂરતમંદોની જિંદગી બચાવી શકાય તેવી સલાહને સ્વીકારી પરિવારજનો દ્વારા સદગત જીનલના કિડની, લીવર, નેત્ર અને સ્કિનનું દાન કરવા નિર્ણય લેવાયો હતો. અંગદાન કરી જરૂરતમંદોની જિંદગી બચાવવાનો માનવતાભર્યો નિર્ણય કરી જીનલને અમર કરી દેવાઈ હતી. આ અંગે અંજાર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ હિરેનભાઈ ખાંડેકાએ વિગતો આપતા જણાવ્યું હતું કે,
મારું નામ છે હિરેન ખાંડેખા, અંજાર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ. આ અમારા સમાજની દીકરી છે અને મેં જીનલબેન આત્માને ભગવાન એમના સ્વર્ગમાં સ્થાન આપે એવી પ્રાર્થના છે. અમારા સમાજમાં આવો પહેલો કિસ્સો હશે. અમે જે પહેલો રાહ ચીધી, આજ સુધી અમારા સમાજમાં કોઈ પણ દીકરી દીકરો અંગદાન નથી કર્યું. ફર્સ્ટ જે સામાન્ય વ્યક્તિ છે પણ બહુ મહત્ત્વનું કામ કર્યું છે. એમના પિતાશ્રી હસ્તક, એમના બેન ભાઈ બધાના યોગદાન થકી, એમનો વડીલશ્રી છે એમણે અથાગ પ્રયત્ન કર્યો છે. સોનલબેન છે એમની સાથે જોડાયેલા હતા. એમના બધાને સહયોગથી એમને એક બહુ મોટું એક અંગદાન કર્યું છે અને બીજા આત્માને એમને બીજા જીવને અંગદાન કર્યું એ પ્રેરણાદાયક છે અને બહુ સારું કામ કર્યું છે.
જીનલ જગદીશભાઈ ગોર એ ઘરમાં જ એમને એક પ્રકારનું પડી ગયા કોઈ કારણસર અને અહીંયા રાધનપુર એવું ટ્રીટમેન્ટ કરતાં કરતાં સિવિલ હોસ્પિટલ અમદાવાદ પહોંચ્યા અને ત્યાં એમને બ્રેન્ડેડ ડિક્લેર કરવાથી પરિવારના સંમતિથી ઓર્ગન ડોનેશન થયું છે. ઓર્ગન ડોનેશનમાં ખાસ કરીને એમના સમાજના પ્રમુખ અને સ્નેહાબેન પોલીસમાં નોકરી કરે છે, એમને આની વિષયની જાણકારી સારી હતી. એમણે પરિવારને સમજાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. સમાજમાં પણ આ વિષયમાં કોઈ ગેરમાન્યતા ન ઊભી થાય એટલા માટે આ સમાજના પ્રમુખે ખૂબ સારો એમને સહયોગ આપ્યો છે.
ઓર્ગન ડોનેશનમાં જીનલબેનના જે અંગો અન્યને ઉપયોગમાં આવી શકે એવા હતા, એવા બે કિડની, એક લીવર એ આઈકેડીઆરસી એટલે કે કિડની હોસ્પિટલમાં જ ગયા છે. સાથે સાથે બે કોર્નિયા, એટલે કે આપણે જેને આંખ સમજીએ છીએ, કોર્નિયા, એટલે કોર્નિયાનું ડોનેશન પણ થયું છે. અને સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં જ સ્કિન ડોનેશનનો પણ પ્રારંભ થઈ ચૂક્યો છે. તો પરિવારે ખૂબ ઉદાર ભાવ રાખીને આ બધા જ અંગો અને ત્વચા કે કોર્નિયાને ટિશ્યુ કહે છે, એટલે ત્રણ અંગો અને બે ત્રણ ટિશ્યુનું દાન કર્યું છે, એટલે બે આંખ અને એક ત્વચા. તો આવું એક મહાદાન પરિવારમાંથી થયું છે. એના થકી ત્વચાનું દાન ખાસ કરીને બહેનો જેમના ઉપર ક્યાંક એસિડ એટેક થયો હોય, ક્યાંક બળી ગયા હોય, એમના માટે ખાસ ઉપયોગમાં આવે છે. નેત્રદાન જે લોકોને કંઈક અંધાપો વગેરે આવ્યો હોય તો એમને કામમાં આવે છે. અને કિડની લીવરના પેશન્ટ તો મોત સામે જ ઝઝૂમતા હોય છે, તો એવા લોકોને કામમાં આવશે. એટલે એક મહત્ત્વનું દાન આ સામાન્ય પરિવારમાંથી, એમના પિતા તો ટ્રક ડ્રાઈવર છે અને એક સામાન્ય પરિવાર આવા અનમોલ દાન એમણે મહાદાન કર્યું છે. એ પરિવારને હું કોટી કોટી વંદન કરું છું. સાથે આ સ્નેહાબેનને, આ સમાજના પ્રમુખને અને સમાજના સમગ્ર એમને લોકોને હું વંદન કરું છું, બ્રહ્મ સમાજને. અને સાથે સાથે એમના પિતા જગદીશભાઈ ગોર સામાન્ય માણસ છે પણ સમજણ બહુ મોટી છે, એમને પણ ખાસ વંદન કરું છું.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.